પ્રશ્ન નંબર 9. હડપ્પન સંસ્કૃતિના પતન માટે નીચેનામાંથી કયું કારણ સૌથી વધુ સ્વીકૃત છે? રેલવે એનટીપીસી 2016ની પરીક્ષામાં પૂછાયેલ છે. ઓપ્શન એ, આર્ય આક્રમણ. ઓપ્શન બી, નદીઓના માર્ગમાં ફેરફાર અને આબોહવા પરિવર્તન. ઓપ્શન સી, વારંવાર આવતા ભૂકંપો. ઓપ્શન ડી, વ્યાપારી સંબંધોનો અંત. ઉત્તર: ઓપ્શન બી, નદીઓના માર્ગમાં ફેરફાર અને આબોહવા પરિવર્તન. સમજૂતી: હડપ્પન સંસ્કૃતિના પતન માટે ઘણા સિદ્ધાંતો છે, પરંતુ મોટાભાગના વિદ્વાનો હવે માને છે કે આબોહવા પરિવર્તન, દુષ્કાળ અને સિંધુ તથા તેની સહાયક નદીઓના માર્ગમાં ફેરફાર જેવા પર્યાવરણીય પરિબળો મુખ્ય કારણો હતા, જેના કારણે કૃષિ ઉત્પાદન ઘટ્યું અને શહેરો જાળવી રાખવા મુશ્કેલ બન્યા હતા. આર્ય આક્રમણનો સિદ્ધાંત હવે વ્યાપક રીતે સ્વીકાર્ય નથી. પ્રશ્ન
આ ટોપિક વિશેના વધુ MCQ અને વિડિયો લેક્ચર માટે ડ્રીમ સરકારી ઓફિસર ગુજરાતી યુટ્યુબ ચેનલનું પ્લેલિસ્ટ તપાસો.
લેટેસ્ટ અપડેટ, પીડીએફ અને વધુ માહિતી માટે આજે જ જોઈન કરો ટેલિગ્રામ ચેનલ ડ્રીમ સરકારી ઓફિસર ગુજરાતી. ટેલિગ્રામ ચેનલની લિંક ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે.